નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરીશું આ કપાસમાં જે પાંચમી વીણી આપણે પૂરી કરી છે અને એમાં આપણો ઉતારો જે છે એ 31 મણે તો પગી ગયો છે. અને પહેલો ભાગ આપણે મૂકેલો હતો એમાં 27 મણે આપણે ઉતારો હતો અને આ પાંચમી વીણી આપણે પૂરી કરી છે. તો આ રીતનું ખેતર તવડેલું હતું ને આ પાંચમી વીણીનો કપાસ આપણે વીણ્યો છે, જે આ તવડેલો તમને વિડીયોમાં દેખાય છે. એને જે ક્વોલિટી છે કપાસની એ એકદમ સારી છે. અને આ તમે જોવો જ્યાં ફૂટવાનું અને બીજા ફાલનું કમ્પ્લીટ થઈ ગયું છે હજી. અને આપણે આ 4-5 વીણી જે વીણી છે એમાં પહેલી 68 મણની છે, બીજી 104, ત્રીજી 213, 102 અને 73. એટલે ટોટલ આપણે 560 મણ, 18 વીઘાનું ખેતર ભાંગ્યા 18 કર્યા હતા એટલે 31 મણનો ઉતારો આપણે આવ્યો છે, બરાબર છે. ને બીજું કાંઈ એનું પ્રૂફ છે, આપણે કપાસ એમાંથી કાંઈ વેચેલો તો છે જ નહીં કે આ જે કપાસ આવેલો છે એ બધો આપણે સ્ટોકમાં છે ને એ હવે સારા બજાર ભાવ થશે એટલે આપણે હવે આપી દેવાના છીએ. એટલે કોઈ ખોટી વાત નથી મિત્રો, હું પણ એક ખેડૂત જ છું ને આ એનું પ્રૂફ છે કે ના ભાઈ જો આ બધો કપાસ આપણે પડેલો છે જે છે એ આ ખેતરમાંથી આવેલો. અને આને આપણા જે આગળના ભાગ છે એ પણ આપણે મૂકેલા છે કે આમાં આપણે શું માવજત કરી છે જેના માટે આ ક્વોલિટી છે. તમે જોવો છો કપાસની, આ બીજા ફાલના ઝીંડવા પણ આમાં લાગી ગયા છે અત્યારે હાલમાં, અને બીજો ફાલ પણ શરૂઆત થઈ ગઈ છે. જો તમે આ એની ક્વોલિટી કે આ ક્વોલિટી માટે આપણે આમાં માવજતમાં ખાતર કયું નાખવું એ પણ આપણે આગળ વિડીયોમાં મૂકેલું છે. આ જે બિયારણ આપણું છે એ તમે જોવો, હજી આ કપાસ પૂરો થયો નથી કે આ તરત ફૂટવાનું શરૂ થઈ ગયું છે. અને આપણે કપાસની ખેતી જ આખું વર્ષ મિત્રો કરીએ છીએ ને ચોમાસાને આપણે એક મહિનાની વાર હોય ત્યારે આ કપાસ કાઢીએ છીએ. અને આ મિત્રો છેલ્લે સુધી આપણે આ વિડીયો મૂકશું કે આપણે આમાં ટોટલ ઉતારો આખા વર્ષનો કેટલો થયો છે, જેનાથી કે બીજા ખેડૂત મિત્રોને પણ જાણ થાય કે કયું બિયારણ આપણે પસંદ કરવું કે જેમાં આપણે જીવાતનો એટેક ઓછો રહે, ખર્ચો પણ ઓછો થાય, બરોબર છે મિત્રો. એટલે આ ક્વોલિટી તમે જુઓ કપાસની કે આ પાંચમી વીણી હોવા છતાં આવી ક્વોલિટી છે. એટલે દવામાં પણ એગ્રોવાળા કે એ પ્રમાણે દવા ક્યારેય ન લેવી. બિયારણમાં પણ એગ્રોવાળા એમ કહે કે આ લઈ જાઓ, આ લઈ જાઓ, એમ નહીં, આપણે આપણી રીતે પસંદ કરવાનું. તમે જુઓ આ તવડેલું જેનાથી કે આપણે શું છે, બિયારણ સારું હોય તો મેન વસ્તુ કે દવાનો ખર્ચો પણ ઓછો રહે અને લેબર ખર્ચો પણ ઓછો રહે. કે જુઓ તમે, આ હજી ફૂટી ગયો છે બધો કપાસ ને બીજા ફાલની પણ શરૂઆત થઈ ગઈ છે મિત્રો. એકદમ લીલો છમ કપાસ જ રહેશે. અને આ ખેતર આપણે 18 વીઘાનું છે, બરાબર છે મિત્રો. તો આપણને આ વિડીયો મિત્રો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને બીજું કે તમારો કાંઈ પણ સવાલ હોય તે પણ તમે કોમેન્ટમાં લખી શકો છો મિત્રો. અને આ બિયારણ જે આપણે છે એ અંકુરનું આવે છે, પુષ્કર બિયારણ એ છે મિત્રો. તો તમને આ બિયારણ કેવું લાગ્યું? અને આપણે પહેલેથી છેલ્લે વીણી સુધીના વિડીયો મૂકશું. અને આખું વર્ષ આપણે મિત્રો કપાસની જ ખેતી કરીએ છીએ, એટલે એના માટે આપણે પહેલેથી જે શરૂઆતથી જ કપાસ જ્યારે મૂકશું તેનો વિડીયો પણ આપણે પહેલેથી મૂકશું. તો મિત્રો, તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જે નીચે લાલ કલરનું બટન દેખાય છે તે દબાવી, ને વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક આપી દેજો મિત્રો. ને આપણે જે ચેનલમાં આવા વિડીયો મૂકીએ તમને જોવા મળે મિત્રો. જય સોમનાથ મિત્રો, જય ભોળાનાથ.